ફરીવાર એક નવા અને મજેદાર વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે એસબી ટીમના એવા એક્ટર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમણે માત્ર ધોરણ ચાર સુધી અભ્યાસ કર્યો છે, પરંતુ આજે આખા ગુજરાતમાં પોતાના અભિનયનો ડંકો વગાડી દીધો છે. એમના ડાયલોગ્સ એવા છે કે સાંભળતા જ દિલને સ્પર્શી જાય અને એમની એક્ટિંગ વિશે તો શું કહેવું, એકદમ લાજવાબ. તો ચાલો મિત્રો, એમના વિશે વધુ જાણીએ અને જો તમે આ વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો અને અમારી ઓનલી ફોર એસબી હિન્દુસ્તાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જાણીએ એસબી ટીમના ધોરણ ચાર સુધી ભણેલા આ શાનદાર એક્ટર વિશે. મિત્રો, એસબી ટીમમાં બધા જ એક્ટર ખૂબ જ સરસ કામ કરે છે. ડાયલોગ હોય કે સ્ટાઇલ, બધું જ એકદમ રિયલ અને સુપર લાગે છે. એમાં ખાસ કરીને આપણા જાણીતા ભૂપતજીની વાત કરવી જ પડે. હા મિત્રો, તમે જ્યારે પણ એસબી ટીમના વિડીયો જુઓ છો ત્યારે ભૂપતજીની એક્ટિંગ અને બોલવાની સ્ટાઇલ તમને ચોક્કસ ગમી જતી હશે. જે રીતે એમની ઉંમર મુજબ પાઘડી પહેરે છે એ જ રીતે ઉંમર પ્રમાણે જ ડાયલોગ બોલે છે. એકદમ કુદરતી અને અસરકારક. એમની સ્ટાઇલ અને ડાયલોગ ડિલિવરી ખરેખર જોરદાર છે. હવે હું તમને ભૂપતજીનો એક ડાયલોગ સ્ક્રિપ્ટ બતાવું છું, જેવો ડાયલોગ તેઓ માત્ર આ વિડીયોમાં જ નહીં પરંતુ એસબી હિન્દુસ્તાનીના ઘણા વિડીયોમાં આ રીતે બોલતા આવ્યા છે. તો સાંભળો ભૂપતજીનો આ ડાયલોગ.
કરે છે તમે? હા, ખબર નહીં પડતી લ્યા. કારીગર કે હે એનું થાય તાણી, ભલે એને બોલતા ના આવડતું, એ મૂર્ખા જેવો છે તાણી.
ચકરી છે યાર હાવ.
તમે મૂર્ખા બનો છો, મૂર્ખાવાદી. ખબર નહીં પડતી, એને મગજ નહીં ફરેલું છે, બોલતો નહીં એટલે નકે કીધા પે ઊંધા પડ્યા છો.
તાણી. લાગ્યું.
વધારાની પંચાયત નહીં કરવાની.
લડશો લડશો અંદર.
નકે ગોતોની તારી તને કહું હું. હા, બેહી જા ફિલ્મ કદે કઈને બોલતો નહીં એટલે બેહી રે.
ઢાંકી લે, ઢાક પાડે કોનમાં તાણી.
પોપટજીની એક્ટિંગ ચાલી મારી ના.
મિત્રો, તમને ભૂપતજીનો આ ડાયલોગ કેવો લાગ્યો? એકદમ રિયલ લાગ્યો ને? ડાયલોગ બોલવાની સ્ટાઇલ અને સાથે એમની એક્ટિંગ બંને જ શાનદાર છે. આવા જબરદસ્ત કલાકાર માટે એક લાઇક તો બને. અને મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે ભૂપતજી માત્ર ધોરણ ચાર સુધી જ ભણ્યા છે અને એસબી ટીમના બલ્લુભાઈ એમના સગા ભાઈ છે. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટમાં જણાવજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં. ધન્યવાદ.